હું નાની વાવડી માનવ સેવા ગ્રુપ વતી વિપુલ પડસુંબિયા, જે આ રક્તદાન કેમ્પનું આયોજન મેં કરેલ છે, તો મારા માતૃશ્રી ગૌરીબેન જસમતભાઈ પડસુંબિયાના સ્મરણાર્થે. અને આ અમે ખાલી તાત્કાલિક આયોજનથી અઠવાડિયામાં જ આયોજન કરેલ હતું. અને મુખ્ય ઉદ્દેશ તો જેનો કે અમારા ગામની એકતા મહાપર્વને લીધે જ અમે આયોજન કર્યું અને આખા ગામમાં ઘર દીઠ એક એક માણસને તાવાના પ્રસાદ રૂપે આમંત્રણ પણ આપેલ છે. એમાં ઉપસ્થિત એવા શ્રી જિલ્લા પંચાયતના સદસ્ય જયંતિભાઈ પડસુંબિયા.
આજે અમારા નાની વાવડી ગામ મુકામે મહા બ્લડ રક્તદાનનો કેમ્પ રાખેલ છે તથા નાની વાવડી ગામમાં અમારા સમૂહ તાવા પ્રસાદનું આયોજન કરેલ છે. અમારા આયોજક શ્રી વિપુલભાઈ જસમતભાઈ પડસુંબિયા તરફથી આજે એમના માતૃશ્રીના સ્મરણાર્થે બ્લડ ડોનેશનનો કેમ્પનું આયોજન કરેલ છે અને અમારા ગામના એ દરેક પરિવારને સમૂહ ભોજનના તાવાનું આમંત્રણ આપી અને મહાપ્રસાદનું અમારા શ્રી બાલા બહુચર માતાજીના મંદિરે ભવ્ય આયોજન કરેલ છે. એના અનુસંધાને આજે બ્લડ ડોનેશનમાં પણ અમારા યુવાનો, ઘણા બધા યુવાનોએ બ્લડ ડોનેશન કર્યું છે અને હજુ બધા કરે છે, હજુ બધા બ્લડ ડોનેશન માટે અત્યારે તત્પર છે. તો અમારા ટાર્ગેટ મુજબ બ્લડ ડોનેશનના દાન પણ ઘણા દાનવીરો પણ છે, તો એ બદલ અમે પણ બહુ બહુનો બધાનો આભાર માની છીએ. અસ્તુ. અને આ ભવ્ય આયોજનમાં સમસ્ત ગામ સમસ્ત આયોજન છે, તો આમાં ગામમાં પણ બધાનો સાથ સહકાર મળેલ છે, એ બદલ ગામનો પણ ખૂબ ખૂબ આભાર.
કેડી પડસુંબિયા. વિપુલભાઈના માતૃશ્રી શ્રી ગૌરીબેનની પુણ્યતિથિ નિમિત્તે આજે જે રક્તદાનનો કેમ્પ રાખેલ છે તેની અંદર યુવાનો, ભાઈઓ, બહેનો એ રક્તદાન કેમ્પની અંદર ઉત્સાહપૂર્વક ભાગ લઈ લે છે. પચીસેક રક્તદાતાઓએ અત્યાર સુધીમાં રક્તદાન કરેલું છે અને આગળ પણ આ પ્રવાહ ચાલુ છે. અને આ પુણ્યતિથિ નિમિત્તે સમસ્ત ગામ એક સમૂહ ભોજનનું આયોજન કરેલ છે વિપુલભાઈ તરફથી. તો સર્વ ગામોમાં ગામની અંદર ઉત્સાહભર્યું વાતાવરણ છે અને અમારે એકતાનું એક વાતાવરણ ઊભું થયું છે. એના પ્રતિસાદ રૂપે વિપુલભાઈએ જે આયોજન કરેલું છે એ આયોજનની અંદર ગામની અંદર અનેરો ઉત્સાહ છે અને એ ઉત્સાહના ભાગરૂપે સાંજે સામૂહિક ભોજનનું આયોજન કરેલું છે.